પાલનપુરના ન્યૂ palanpur વિસ્તારમાં આવેલા બાલાજી સિટીમાં ગોગા મહારાજનો પાવન છઠ્ઠો પાટોત્સવ ભક્તિભાવથી ઉજવાયો હતો. દીકરીઓ દ્વારા માથે કળશ રાખી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોસાયટીના રહીશો ભક્તિમય વાતાવરણમાં જોડાયા હતા. દિવસે હવન, આરતી અને ભોજન પ્રસાદ યોજાયા અને સમગ્ર પાટોત્સવમાં સમર્પણ, સાંસ્કૃતિક રંગ અને સામૂહિક ભક્તિની ઝાંખી જોવા મળી હતી.
પાલનપુરની ન્યૂ પાલનપુરની બાલાજી સિટીમાં ગોગા મહારાજનો છઠ્ઠો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં દીકરીઓએ માથે કળશ મૂકી રહીશો દ્વારા વાજતે ગાજતે શોભાયાત્રા યોજવામાં આવી હતી. તેમજ દિવસ દરમિયાન હવન યોજી ભોજન પ્રસાદ કરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં સોસાયટીના રહીશો ઉપસ્થિત રહી રંગેચંગે પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ સોસાયટીમાં ભક્તિમય માહોલ સર્જાયો હતો. ઉત્સવમાં મહિલાઓના પુરુષો, દીકરીઓ બધા સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને ગરબે પણ ઝૂમી ઉઠ્યા હતા, જે સમગ્ર વિસ્તારને આધ્યાત્મિક અને ઉજવણીના રંગમાં રંગી નાખ્યું. સાંસ્કૃતિક અને આધ્યાત્મિક સંગીતની ધૂન વચ્ચે યાત્રા મંત્રમુગ્ધ કરી હતી. ત્યારબાદ દિવ્ય હવન યોજાયો, જેમાં તમામ રહીશો અને મહેમાનોએ ભાગ લીધો. યજ્ઞમાંથી ધૂપ, દેવી દેવતાઓના મંત્રોચ્ચાર અને પુણ્ય કર્મના સંપંદનો અનુભવી શકાયા. આ પ્રસંગે સમાજના તમામ વર્ગના લોકો, બાળકોથી લઈ વડીલોના સહભાગથી પાટોત્સવ ઉજવાયો હતો.
ગોગા મહારાજ બાલાજી સિટી. અમે આજે ગોગા મહારાજનો છઠ્ઠો પાટોત્સવ ઉજવીએ છીએ. અમે સવારે બધાએ નાની કુવાસીઓ દ્વારા કળશની કળશ ઉપાડી શોભાયાત્રા કરી, વરઘોડો કાઢ્યો. બપોરવાર બપોરે અમે જમ્યા. હજુ અમે સાંજે યજ્ઞ પૂર્ણાહુતિ કરીને અમે સાંજે ભોજન લઈશું અને છૂટા પડીશું. જય ગોગા મહારાજ.
આજે અષાઢ સુદ ચોથ અને આ ગોગા મહારાજનો પાટોત્સવ અમે છેલ્લા છ વર્ષથી કરીએ છીએ. આ છઠ્ઠો પાટોત્સવ છે. પાટોત્સવમાં અમે સવારે નાની બાલિકાઓને શોભાયાત્રા દ્વારા કળશ યાત્રા કરીએ છીએ અને કળશ યાત્રા બાદ ગોગા મહારાજનો આખા દિવસ દરમિયાન હવન ચાલે છે. આ હવન દરમિયાન બપોરે સૌ બાલાજી સિટીના રહીશો સાથે મળી અને ભોજન કરીએ છીએ. હવન પત્યા બાદ સાંજના ટાઈમે પણ પ્રસાદનું આયોજન કરેલું હોય છે. એ પ્રસાદ પણ અમે બહુ સાથે રહી અને બાલાજી સિટીના રહીશો આનંદ ઉલ્લાસથી આ આખો દિવસનો કાર્યક્રમ અમે ઉજવીએ છીએ. આ કાર્યક્રમ ઉજવવા માટે અમે સૌ બાલાજી સિટીના સૌ રહીશો ભાગીદારીથી, સૌની ભાગીદારીથી, સૌ દાતાઓના સહકારથી આ ઉત્સવની અમે ઉજવણી કરીએ છીએ અને આ ઉત્સવની ઉજવણી અમે છેલ્લા છ વર્ષથી કરીએ છીએ હર્ષો ઉલ્લાસ સાથે, આનંદ સાથે. બોલો જય ગોગા મહારાજ.